ગુજરાત રાજ્યમાં લોકસભા ચૂંટણીના મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ, કોંગ્રેસ, આપ સહિતના ઉમેદવારો મતદારોને રીઝવવામાં કોઈ કસર છોડવા માંગતા નથી. ત્યારે રાજકોટ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી હીરા ઘસતા જોવા મળ્યા હતા, તો ભરૂચના આપ પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ જનતા માટે જલેબી બનાવી હતી. જ્યારે વલસાડ ભાજપના ઉમેદવાર ધવા પટેલના એક viral વીડિયો તો લોકોને 30 પહેલાની મારિયા ગેમની યાદ તાજી કરાવી રહી છે. રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પોતાના આગવા અંદાજમાં પ્રચાર કરતા જોવા મળ્યા હતા, તો જસદણ વિછિયા વિસ્તારના પ્રવાસે પહોંચેલા પરેશ ધાનાણીએ જસદણના પ્રખ્યાત હીરા ઉદ્યોગની ખાસ મુલાકાત લીધી હતી અને હીરા ઘસતા કારીગરો સાથે નીચે બેસી પોતે પણ હીરા ઘસ્યા હતા. તો ભરૂચ લોકસભા બેઠક પર india ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા જંબુસર પંથકમાં ચૂંટણીમાં પ્રચારમાં હતા, ત્યારે પ્રચાર દરમિયાન ફરસાણની એક દુકાન ઉપર જલેબી બની રહી હોવાને લઈ ચૈતર વસાવા ત્યાં બેસી ગયા હતા અને જલેબી બનાવવા લાગ્યા હતા. તો આજના બાળકો કદાચ મૌર્ય ગેમથી અજાણ હશે, પરંતુ 90ના દશકામાં તો આ ગેમ બાળકોને, યુવાનોની ફેવરેટ ગેમ હતી. ત્યારે વલસાડ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ધવલ પટેલના ચહેરા સાથેનો મૌર્ય ગેમનો એક વીડિયો સોશિયલ media માં viral થયો છે, જેમાં ગેમના માધ્યમથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. સુપર ધવલ ગેમમાં નિરક્ષરતા, તુષ્ટિકરણ, ભ્રષ્ટાચાર, બેરોજગારી જેવા મુદ્દાઓ પર વિજય મેળવી આગળ વધવાની વાત અને પોતાના મત વિસ્તારમાં મતદારોને અલગ અલગ ગેરંટી આપવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્યમાં એક તરફ આકરી ગરમી પડી રહી છે, તો બીજી તરફ ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે ભાજપ, કોંગ્રેસ, આપ સહિતના ઉમેદવારો મતદારો સુધી પહોંચવા માટે સોશિયલ media નો ઉપયોગ કરી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.